Chintan sir.
Chintanbhai.
Chintanbhai.
Chintanbhai. Chintan sir. Chintan sir.
સંસ્થાની શાન અને મારા પરમ મિત્ર ચિંતન સર.
તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12નું રિઝલ્ટ ટૂંક સમયમાં જ હવે આવવાનું છે અને આના પહેલાં મેં 1 એપ્રિલે સૌથી પહેલો GCAS Admission માં કેવી રીતે રજિસ્ટ્રેશન કરવાનું એનો વિડીયો બનાવેલો હતો. એના પછી એક અમે લોકોએ મેં મારી વાઈફ સાથે પોડકાસ્ટ પણ કરેલું હતું, જેમાં હેલ્પ સેન્ટરના કોલેજ કેવી રીતે વેરિફિકેશન કરશે અને એડમિશન આપશે એની પર ટેકનિકલ માહિતી આપેલી હતી. અત્યારે ઘણા બધા યુટ્યુબ પર વિડીયો ફરી રહ્યા છે, જેમાં એવું કહેવામાં આવે છે કે કોમન પોર્ટલ છે, જેનાથી તમે અલગ યુનિવર્સિટી અને કોલેજીસમાં પ્રવેશ મેળવી શકશો. પણ હવે લગભગ બધાને ખ્યાલ આવી ગયો હશે કે આ એક જે સાઇટ છે જીકેસની, એમાંથી તમે એડમિશન અલગ અલગ યુનિવર્સિટી ને અલગ અલગ કોલેજ માટે મેળવી શકો છો. એટલે પહેલાં કેવું હતું કે દરેક યુનિવર્સિટીની અલગ વેબસાઇટ હતી, એના બદલે ગુજરાત ગવર્મેન્ટની એક વેબસાઇટ આ કોમન રાખવામાં આવી છે. હવે પહેલાં જે રજિસ્ટ્રેશન હતું એમાં ઘણી બધી એરર્સ હતી. એરર્સ એવી કે પ્રોપર રજિસ્ટ્રેશન આખું પૂર્ણ થતું નહોતું. એટલે આજે આપણે રજિસ્ટ્રેશન પ્રોસેસ કેવી રીતે કરવાની એ તો જોઈશું જ, પણ ત્યાર પછી હેલ્પ સેન્ટરોએ શું ભૂમિકા કરવાની છે એ પણ હું આ વિડીયોમાં લઈ લઈશ. એટલે હેલ્પ સેન્ટર કેવી રીતે એમના પોર્ટલ ઉપરથી તમારી એપ્લિકેશન વેરીફાઈ કરશે એ પણ હેલ્પ સેન્ટરો માટે લઈ લઈશ. તો બંને માટે છે, વિદ્યાર્થીઓ માટે છે અને અધ્યાપકો માટે છે. જે લોકો હેલ્પ સેન્ટર ચલાવી રહ્યા છે અને વેરિફિકેશન કરવાનું છે એ લોકોએ ડોક્યુમેન્ટમાં, એ પણ આપણે દેખાડીશું. આ ઉપરાંત એના પછી એડમિશન કેવી રીતે મળશે કોલેજમાં એ પણ આપણે લઈ લઈશું. અત્યારે જે કોઈ વિડીયો છે એ બધા જે છે એ કોઈ કોલેજના કર્મચારીઓના વિડીયો નથી, એ લોકો પ્રાઇવેટ યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છે. જ્યારે હું જે છું પ્રાધ્યાપક તરીકે તમને લોકોને જે માહિતી આપી રહ્યો છું એ ખૂબ જ સચોટ ને સાચી આપી રહ્યો છું, તો ખાસ તમે જોતા રહેજો, કારણ કે એ બધી માહિતી પ્રાઇવેટ યુટ્યુબ ચેનલ્સ જે શેર કરી રહી છે એ લોકો જોડે હોય નહીં, બરાબર છે. આ ઉપરાંત પહેલાં એક વસ્તુ કહી દઉં કે તમે જે રજિસ્ટ્રેશન કરવો એ પહેલાં તમારે આ ખાસ જોઈ લેવાનું છે. આ હેલ્પ સેન્ટરનું લિસ્ટ છે, બરાબર છે. હવે હેલ્પ સેન્ટર જે છે એમાં વેરિફિકેશન કોણે કરાવવા જવાનું છે અને કોણે નથી કરાવવા જવાનું એ પછીની વાત છે, પણ પહેલાં આ હેલ્પ સેન્ટરનું લિસ્ટ તમારે ખાસ ધ્યાન રાખવાનું, તમારી નજીક કયા હેલ્પ સેન્ટર આવેલા છે તે, બરાબર. હવે અહીં તમે જોશો તો મેં રજિસ્ટ્રેશન કરેલું હતું મારી પોતાની પ્રોફાઇલમાં. બેઝિકલી તો હું અધ્યાપક છું, પણ મેં ખાલી રજિસ્ટ્રેશન કરેલું હતું. હવે હું આગળ વધું છું.
અચ્છા, તો આની અંદર જે આઈડી ને પાસવર્ડ આપણને મળેલો છે એ આપણે જે છે એ નાખવાનો છે, બરાબર? અને એ આઈડી ને પાસવર્ડ આપણને તમને જીમેલ ઉપરથી પણ મળી જશે, બરાબર છે? તો આપણે એના માટે જે જીમેલ છે એમાંથી આઈડી અને પાસવર્ડ લઈ લઈશું અને એ આઈડી અને પાસવર્ડ આપણે યુઝ કરીશું અને ત્યારબાદ કેપ્ચાથી સાઇન ઇન કરીશું. હવે અહીં તમે જોશો તો પેમેન્ટ હજુ બાકી છે, વેરિફિકેશન સ્ટેટસ બાકી છે, ખાલી જે છે મારી અંડર ગ્રેજ્યુએટ ને એપ્લિકેશન ને એ બધી ડિટેલ્સ અહીં આવેલી છે, બરાબર? તો અહીં પહેલાં પ્રોફાઇલ ઉપર ચેક કરીશું. આ વેરિફિકેશન સ્ટેટસ પેન્ડિંગ દેખાડે છે, બરાબર? એટલે તમારે વેરિફિકેશન સ્ટેટસ કમ્પ્લીટેડ ક્યારે દેખાડશે? જ્યારે તમે વેરિફિકેશન કરશો ત્યારે. અત્યારે હાલ એવી વાત થઈ રહી છે કે જે લોકો અત્યારે ભણી રહ્યા છે હાલમાં, એમાં ઓપન કેટેગરીના સ્ટુડન્ટ્સ આ વર્ષે જે ભણતા હોય તો એમને કોઈ જાતિ પ્રમાણપત્રની જરૂર ન હોવાથી એ લોકોનું વેરિફિકેશન ઓટોમેટિક થઈ જશે. એ લોકોએ હેલ્પ સેન્ટરમાં જવાની કોઈ જરૂર રહેતી નથી. પણ આ વસ્તુ બદલાઈ શકે છે. તમારે અહીં ખાસ વેરિફિકેશન સ્ટેટસ જોઈ લેવાનું. જો પેન્ડિંગ હોય તો તમારા નજીકની હેલ્પ સેન્ટરમાં જઈને કરાવી દેવાનું છે. અત્યારે નિયમો બદલાતા રહે એટલે હું જે બોલું એને ખાલી વળગી રહેતા નહીં. હા, પણ જે આ વર્ષે ભણે છે અને જે લોકોને જાતિના પ્રમાણપત્રની જરૂર પડે છે, અપલોડ કરે છે, એ લોકોને ખાસ વેરિફિકેશન કરાવવા જવાનું છે, બરાબર? તો અહીં ડેશબોર્ડ છે, નોટિસ છે, કોલેજ નોટિસ છે, બરાબર છે? અહીં હજુ હમણાં કંઈ મૂકાયું નથી, પણ તમારે ડેશબોર્ડની અંદર જવાનું, પ્રોફાઇલમાં જવાનું. હવે અહીં તમે ભૂલથી કોઈ નામ પહેલાં રજિસ્ટ્રેશન વખતે કંઈ કર્યું હોય તો તમે ચેન્જ કરી શકો છો, બરાબર? હવે હું અહીં મારી પ્રોફાઇલ ખાલી એક બનાવું છું. મારે તો કોઈ એડમિશન લેવાનું નથી, પણ હું મારી પ્રોફાઇલ અહીં બનાવું છું જેનાથી મને ખ્યાલ આવે, બરાબર? આ જે બધા નંબર છે એ ખોટા પણ હોઈ શકે છે મારા, બરાબર છે? તો અહીંથી હું મારો ફોટો અપલોડ કરીશ. ઓકે, ફોટાની સાઇઝ 50 કેબી દેખાડે છે. ફોટો પછી આપણે અપલોડ કરીએ. અહીં જે છે આ બધી ડિટેલ્સ હું ભરી દઉં છું. ઓકે, બરાબર? નેમ પણ આપણું જે કંઈ હોય આધાર કાર્ડ પ્રમાણે એ આપણે લખી દઈએ છીએ. હવે અહીં એબીસી આઈડી જો ના બન્યો હોય, એબીસી આઈડી બનાવ્યો હોય તો વધારે સારું. એબીસી આઈડી તમારે જે છે એ તમારે બનાવી અને પછી નાખી શકો તો ઠીક છે, નહીંતર આ કમ્પલસરી ફિલ્ડ છે નહીં, બરાબર? તો આ રીતે આપણે ડિટેલ્સ બધી ભરી રહ્યા છે. ઓકે, મારું પ્રેઝન્ટ પરમનન્ટ એડ્રેસ સેમ છે. હવે ફોટાને થોડું આપણે સાઇઝ રિડ્યુસ કરીએ. ફોટાની સાઇઝ જે છે એ આપણે રિડ્યુસ કરીએ તો એને અમુક સાઇટનો યુઝ કરી તમે રિડ્યુસ કરી શકો છો, બરાબર છે? હજુ પણ 6 કેબીનો થઈ ગયો છે. હવે એને હું અહીં અપલોડ કરી દઈશ. તમે ઓનલાઈન એનો અહીં ફોટો આવી ગયો છે મારો, અને અહીં જે છે એ સહી પણ હું અપલોડ કરું છું, બરાબર છે? હવે સેવ એન્ડ નેક્સ્ટમાં જઈએ આપણે. કશું અહીં શું આવે છે? Urban, rural, okay, urban. હવે સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. ત્યાર પછી સેવ અને નેક્સ્ટમાં આપણે કદાચ જઈએ તો અહીં ડિટેલ થઈ ગઈ છે, એટલે એની જાતે જતું નથી, એટલે ડેશબોર્ડમાં ફરી પર ક્લિક કરવાનું. આ જો અહીં છે ને ગ્રીન સાઇન આવી ગઈ છે. હવે એકેડેમિકમાં જઈએ. રિઝલ્ટ આવ્યા પછી તમને academic choices, payment, submit, offer ને એલોટમેન્ટ, આ બધી વસ્તુ જે છે એ તમને જોવા મળશે. તો અત્યારે હાલ પ્રોફાઇલ જ ખાલી ક્રિએટ કરી છે આપણે, જેમાં ખાસ મેઇન તો આપણે તમે નામ બદલી શકો છો, ફોટો જે છે એ પણ તમે બદલી શકો છો, બરાબર છે? તો આ રીતે આપણે આટલું કર્યું છે. હવે ઓફર એટલે કોલેજ તમને એડમિશન ઓફર કરશે ત્યારે અહીં ટીક કરેલું આવશે. અલોટમેન્ટ એટલે જ્યારે કોલેજ તમને એલોટ કરશે ત્યારે અહીં ટીક કરેલું આવશે. હવે જે હેલ્પ સેન્ટર્સ છે એ ધારો કે આ હેલ્પ સેન્ટરનું લોગિન છે, તો હેલ્પ સેન્ટર જે છે એ જ્યારે લોગિન કરશે, જેવો હું પાસવર્ડ નાખીશ એટલે અહીં સાઇન ઇન આવશે, બરાબર? એ પ્રિન્ટ સર્ટિફિકેટ પર કરીશ કશું તો ક્લિક કરીશ તો કંઈ છે હાલ હમણાં કંઈ આવશે નહીં, જોઈએ છે. ઓકે, આવી ગયું છે. આની અંદર જે છે એ તમામ સરદાર પટેલ યુનિવર્સિટીના જે છે એ જીકેએસના સર્ટિફિકેટ છે, અરે કોર્સિસ જે છે એની બધી માહિતી આપેલી છે. તો આ જે છે એ હેલ્પ સેન્ટરો માટે છે. હવે અહીં તમે ખાસ જોશો તો હવે તમે અહીં જોશો હેલ્પ સેન્ટર વગર તો તમને ખ્યાલ આવશે કે અહીંથી તમારે એક સ્ટુડન્ટ વેરિફિકેશન, ફરીથી એકવાર તમને દેખાડું તો અહીં સ્ટુડન્ટ વેરિફિકેશન જે છે એનું હેલ્પ સેન્ટરનું એક ડ્રોપડાઉન બોક્સ છે. તો આપણે અહીંથી જઈ અને સ્ટુડન્ટ વેરિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? તો ફરી એકવાર તમારે હેલ્પ સેન્ટરમાં અહીં સ્ટુડન્ટ વેરિફિકેશનમાં જવાનું છે. ત્યારબાદ એપ્લિકેશન નંબર જે છે, અહીં તમારે એક જે એપ્લિકેશન નંબર જે છે વિદ્યાર્થીનો એ તમારે સિલેક્ટ કરવાનો છે. હવે હાલ પૂરતો હું અહીં એક એપ્લિકેશન નંબર સિલેક્ટ કરી અને પછી એને હવે જેવો મેં એપ્લિકેશન નંબર નાખી અને વ્યૂ ઉપર ક્લિક કર્યો એટલે તમામ ડિટેલ આવી ગઈ. હવે અહીંથી તમે એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ પણ કાઢી શકો છો અને જેવું હું આગળ જવા દઈશ એમ અહીં તમને ખ્યાલ આવશે કે અહીં school leaving certificate, HSC marksheet ને એસએસસી માર્કશીટ આ વિદ્યાર્થી જે છે એણે અપલોડ કરેલી છે. તો એના ઉપર ક્લિક કરીશ એટલે આ મને એચએસસી માર્કશીટ જે છે એ આ રીતે દેખાડશે, બરાબર છે? તો અહીં જે છે એચએસસી માર્કશીટ જે છે એ દેખાડે છે. તો અહીં તમે જોશો તો અહીં HSC school leaving certificate, HSC marksheet છે. હવે ઉપર જતાં આપણને ખ્યાલ આવશે અહીં કે અહીં જે છે વેરીફાઈ સ્ટુડન્ટ પર્સનલ ડિટેલ, તો અહીં ક્લિક કરવાનું છે. Caste and gender, academic detail, આ બધું એન્ટર કરવાનું છે. ત્યાર પછી વેરિફિકેશન સ્ટેટસમાં તમને જો એવું લાગે કે વિદ્યાર્થીની જે માર્કશીટ છે એ અપલોડ કરેલી અને આવેલી ખોટી છે, બંને વચ્ચે કોઈ વિસંગતતાઓ છે, તો તમે રિજેક્ટ કરી શકો છો. સેન્ડ બેક ટુ એડિટ એટલે તમારે એવું લાગ્યું છે કે વિદ્યાર્થી ખોટા માર્ક્સ નાખી દીધા છે, એની કેટેગરી જુદી નાખી છે, તો તમે સેન્ડ બેક ટુ એડિટમાં જઈ શકો છો. અને વેરીફાઈડ તમે કરશો એટલે વિદ્યાર્થીનું જે પોર્ટલ છે એની અંદર વેરિફિકેશન સક્સેસફુલ આવી જશે, બરાબર? તો આ વસ્તુ તમારે અહીંથી કરવાની છે ને સબમિટ ઉપર તમારે દબાવવાનું છે. તો આ ત્રણ ઓપ્શન્સ તમારી આગળ આવે છે. એક છે reject, send back to edit ને વેરીફાઈડ, બરાબર? તો આ વસ્તુ તમારે હેલ્પ સેન્ટરે બધાએ કરવાની છે. તો I think તમને આ બધી જ ડિટેલ ખ્યાલ આવી ગઈ હશે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો સરસ કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બસ મળતા રહીએ આપણે. Thank you.